મુખ્યમંત્રીની અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક પૂર્ણ. સુઈગામ તાલુકા પંચાયત ખાતે મુખ્યમંત્રીની અધિકારીઓ સાથે મળી હતી બેઠક. બેઠકમાં અસરગ્રસ્ત ગામોને લઈને કરાયા મહત્વપૂર્ણ નિર્ણય. બેઠક બાદ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને બળવંતસિંહ રાજપૂતનું નિવેદન. તાત્કાલિક પશુઓ માટે ઘાસચારાની કરાશે વ્યવસ્થા. બે જ દિવસમાં અસરગ્રસ્ત ગામોનું કેશડોલનું કરાશે વિતરણ. મૃત પશુઓનું સર્વે કરી તાત્કાલિક કરાશે નિકાલ. મુખ્યમંત્રી આજે અસરગ્રસ્ત ગામોમાં જ રોકાણ કરી અધિકારીઓ સાથે કરશે ચર્ચા. સરહદી વિસ્તારમાં ભરાતા પાણીનો કાયમી ઉકેલ લાવવા માટેની સરકાર કરશે વ્યવસ્થા. બળવંતસિંહ રાજપૂત. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
ઓકે, આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે સુઈગામ આવ્યા અને ત્યાંથી જલોયા પણ ગયા. અસરગ્રસ્તોને વ્યક્તિગત રીતે પણ ત્યાં મુલાકાત લીધી, કેમ્પમાં પણ મુલાકાત લીધી. હજુ અહીંથી થરાદ જશે. થરાદ ગામોની મુલાકાત લીધા પછી વાવની એક મિટિંગ થશે અને વાવની અંદર એમણે આજે અસરગ્રસ્ત વિસ્તારમાં જ રાત્રિ રોકાણ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે આજે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જ રોકાવાનો નિર્ણય કર્યો છે. આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી પણ સતત સતત માન્ય મુખ્યમંત્રીશ્રીની સાથે રહીને અહીંની ઘણી બધી સ્થિતિની એમને જાણકારી પણ છે. કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેશડોલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેશડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર એટલે બે દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને ડૉક્ટરની હાજરીમાં જે માલિકનો ફોટો અને પશુનો ફોટો પાડી અને તેને પણ સરકારની સહાય અપાવવી. તે સિવાય ઘર વખરીમાં જેને નુકસાન થયું હોય, મકાનનું નુકસાન થયું હોય એના માટે પણ અત્યારે ચર્ચા કરી છે. હજુ પણ આજે રોકાશે, આવતીકાલે પણ બાકીની જે વાત હશે એ માન્ય મુખ્યમંત્રીશ્રી કે માન્ય પ્રભારી મંત્રીશ્રી કક્ષાએથી તમને જાણકારી મળશે. પણ હું આભાર માનું છું માન્ય પ્રભારી મંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે એમણે સતત અહીં આવીને પૂરી અધિકારીઓની ટીમ આ મુશ્કેલીના સમયમાં આ સરહદી વિસ્તારને આપણને આવીને મદદ કરી. મને ભરોસો છે કે પ્રજાજનોને પણ આના કારણે ફાયદો થશે.
કયા ગામમાં રોકાવાના?
બોલો સાહેબ, શું?
આદરણીય અધ્યક્ષશ્રી, અમારા અહીંના તમામ ધારાસભ્યશ્રીઓએ જે રજૂઆત કરી કે સાહેબ બારમાં થયું, પંદરમાં થયું, સત્તરમાં થયું અને અત્યારે પચીસમાં થયું, આ પ્રકારના અવારનવાર આ વિસ્તારમાં પહેલાં વરસાદ નહોતો આવતો, પણ અત્યારે અતિશય વરસાદ આવે છે. તો આદરણીય મુખ્યમંત્રીશ્રીએ માન્ય અધ્યક્ષશ્રીના કહેવાથી આજે એવું નક્કી કર્યું છે કે જલ્દીમાં જલ્દી આ વિસ્તારનો એક રિપોર્ટ બને અને આમાં જે કોઈ સરકારે ખર્ચો કરવો પડતો હોય, મોટું પેકેજ આપવું પડતું હોય, પણ આ વિસ્તારની અંદર કાયમી વરસાદનું પાણીનો નિકાલ થાય એ પ્રકારનું સરકારે મોટું ખરેખર એક નિર્ણય કર્યો છે. અમે બધા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ.
Okay, done done done.